વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લીના મોડાસામાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ કે જ્યાં દેશભક્તિના રંગમાં રંગાયું મોડાસા શહેર. હર ઘર તિરંગા યાત્રા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, જ્યાં હર ઘર તિરંગા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે દેશભક્તિના રંગમાં રંગાયું આખું શહેર. શહેરના નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમ જોવા મળ્યો.
આજરોજ અરવલ્લી જિલ્લાની અંદર મોડાસા શહેર ખાતે પ્રદેશના શ્રેષ્ઠ નેતૃત્વએ જે કાર્યક્રમ આપ્યો હતો, આખા ગુજરાતની અંદર યુવા મોરચો તેમજ સંગઠન દ્વારા દરેક શહેરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સ્વરૂપે આજે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરની અંદર મોડાસા તાલુકો અને મોડાસા શહેર દ્વારા અને યુવા મોરચો તમામ સંખ્યા દ્વારા અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક ઉપર ભવ્ય તિરંગા યાત્રા કરવામાં આવી હતી. આ તિરંગાની યાત્રાની અંદર ગુજરાત સરકારના મંત્રી અને મોડાસા વિધાનસભાના ધારાસભ્ય ભીખુસિંહજી પરમાર સાહેબ તેમજ સાબરકાંઠા અરવલ્લીના લોકપ્રિય સાંસદ શ્રી શોભનાબેન બારૈયા તેમજ સંગઠનના હોદ્દેદારો, યુવા મોરચાના કાર્યકર્તાઓ તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજે મોડાસા શહેરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્વાતંત્ર્ય પર્વના દિવસની અંદર મોડાસા શહેરની અંદર આજે ભવ્ય તિરંગાથી મોડાસા શહેર રંગાઈ ગયું છે અને હર ઘર તિરંગાનું જે અભિયાન છે ખૂબ સારી રીતે લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો.
ઉત્સવ એટલે 15મી ઓગસ્ટને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ તરફથી આવેલી સૂચના મુજબ 11થી 13 તારીખની વચ્ચે તિરંગા યાત્રા જે કાઢવાની હતી, આજે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક ઉપર મોડાસા શહેર, મોડાસા તાલુકો બંને સાથે મળીને, જેમાં યુવા મોરચાએ લીડિંગ કર્યું, અરવલ્લી જિલ્લા યુવા મોરચો, અરવલ્લી જિલ્લો અને યુવા મોરચાની ટીમે ખૂબ સારી તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું, જેની અંદર અંદાજિત 1500થી 2000 લોકો જોડાયા હતા અને આ યાત્રા મોડાસા નગરમાં ફરી અને આઝાદીના પર્વને ઉજવણીના ભાગ સ્વરૂપે ખૂબ સારી પ્રતિભાવ લોકો તરફ.